કે જનતાની પીડા વાળો કોઈ નેતા ખોટી ગમે નો પ્રશ્ન હોય કે વિધાનસભા નો હોય કે લોકસભા નો હોય કે વિધાનસભાનો હોય કે લોકસભાનો હોય વ્યક્તિ નો હોય કે સમાજ નો હોય વેપારી નો હોય કે મજૂર પ્રશ્ન હોય

કે જે ભાજપ નો વિરોધ કરે એને જેલમાં પૂરી દેવા આવું તો અંગ્રેજો ની સરકાર માં નહીં હોય આ મયુરભાઈ સાકરિયા સામાન્ય પરિવારના પરિવાર ના વ્યક્તિ પરિવાર માં જન્મેલો માણસ એ આમ આદમી પાર્ટી સાથે જોડાયા સંઘર્ષ નો રસ્તો પસંદ કર્યો લડાઈ લડ્યા આગેવાની કરી લોકોને જાગતા કર્યા લોકો માટે બોલ્યા પરિણામ શું આવ્યું મયુરભાઈ ને મહિના જેલમાં બોલી દીધા

બધા ભાજપ વાળા વિનંતી છે ખમા એમ હોય ને એટલું જ કરજો પછી વાહે થી ગોહો ન કરતા તમારા થી જેટલું સહન થાય એમ હોય એટલી જ વાયડાઈ કરજો સરકાર સત્યાવીસ માં બદલાય પછી રોતા નહીં અમારા તો કાળજા અને વાહા બે હજાર બમ છે તમારા દંડા થી અમારો વાહો નહીં દીવે અને તમારી સરકાર થી અમારા કાળજા નો ફાટે અમારું તો બે મજબૂત અમારા મા બાપે પેદા કર્યા અમારું કાળજી નહીં ફાટે તમારી જેલ તમારી પોલીસ તમારા ધોકા તમારી માણસો છીએ રાજુભાઈ ઉપર એફઆઈઆર મારા ઉપર ત્રીસ છે હું પંદર જિલ્લાની રહેલો પણ ભાજપના વિનંતી છે પંદર કલાક લોકઅપ માં શકાય એવી હાલત છે કે ડાયાબિટીસ છે

પણ મેં નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીની સરકાર આવે પછી જે જે અધિકારીઓ દલાલી કરી છે કેટલાક ભાજપ નેતા અને કેટલાક અધિકારીઓ ગેંગ બનાવી ગુજરાત ને બરબાદ કરવામાં પાછું વળી નથી જોતા આજ પરિસ્થિતિ જુઓ તમે સામાન્ય માણસ કેમ જીવે છે કોઈ પૂછવા વાળો નથી કે નાનો માના કેમ જીવે છે કોક રિક્ષા આંકે કોક ખેતી મજૂરી કરે કોક ટ્રક આંકે કોઈ ઘી કામ કરે કોઈ દુકાન આંકે નાનું કામ બીજું કરે કોક બીજું કામ કરે માંડ મહિને બે પાંચ હજાર રૂપિયા કમાય અને લૂંટી જાય ભાજપ વાળા કોઈક મામલતદાર ઓફિસ કઈક પોલીસ સ્ટેશન કઈક બેંક વાળા કઈક વ્યાજ વાળા કઈક દારૂ વાળા બધા લૂટી જાય આ વાત સાચી છે એટલે જીવે છે કે આશા છે કે અમારું ભલે જેવું થયું એવું કઈ અમારા છોકરાનું થાળે પડી જાય એવી આશા સાથે જીવા દરેક માણસ દિલ ઉપર હાથ રાખીને વિચારે કુકામ જીવે ખોટી કરી છોકરા ઉપર આશા છે મારી જિંદગી આખી મજૂરીમાં ગઈ બેઠ ઉતારવામાં માં ગઈ ખેતરોમાં ગઈ ખાંડ ગઈ પણ મારા છોકરાનું કઈક સારું થાય પણ કેમ સારું થાય ગામમાં હારી દિહાળ નથી વધવા દીધી પાંત્રીસ વર્ષ થી ગુજરાતમાં ભાજપ ની સરકાર છે છોકરા ભણાવવા હોય તો ક્યાં ભણાવવાના જેના ખિસ્સામાં પૈસા હોય એના છોકરા ભણે જેના ખિસ્સામાં પૈસા ન હોય એના છોકરાને મજૂરીઓ કરવાની આ વ્યવસ્થા ગુજરાતમાં ભાજપે ઊભી કરી દોસ્તો અને એટલે વિસાવદર ની જનતાનો એક સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું વિસાવદર ના ખેડૂતો એમ કે છે કે તમારો આત્મા જગાડો તમારા મન ને ઢંઢોલો અને આ ભાજપ ને ભગાડો દોસ્તો એવું કહેવા માંગે છે દોસ્તો અનેક પીડાઓ જઈને કહેવાની કોને તમને સામાન્ય દાખલો માટે જેટલી વાત સાચી હોય એટલામાં હા પાડવાની ખોટી હોય એમાં ખોખાર કઈ ના પાડી દેવાની આ ખોટી વાત છે અમારા જોબાળા ગામમાં નહીં આવે એક ગામડાનો નાનો માણસ એને 100 વારિયા પ્લોટ જરૂર હોય

તલાટી મંત્રી છે એ તો દેવાનો એવો લાચારી માં મજબૂરીમાં જરૂર હોય જાવું ક્યાં દુકરા પગણ હોય વો આવી ગયા હોય જુવાન દીકરીઓ હોય ગામની સરકારી પડતર જમીન ઉપર એક કાજુ પાકું ઝૂપડું બનાવે વાત સાચી છે ખોટી છે પછી ભાજપે લાચારી નો એ કરે કે તું લાચાર માણસ છો તું લાચાર માણસો અહેસાસ કરાવે એક નેતાઓ કરોડો એકર સરકારી જમીન દબાવી બિલ્ડીંગો બનાવ્યા મહેલો બનાવ્યા તારું કેશક દોસ્તો આ પીડા વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે વ્યાજબી છે ને એક નાના માણસ ને સરકારી દુકાને અનાજ લેવું હોય એમ લાગે કે ભાઈ હું સરકારી દુકાને જઈશ તો બે કિલો પાંચ કિલો દસ કિલો ઘઉં ચોખા મને મળશે બૈરા છોકરા ખવડાવીશ ને શાંતિ જીવીશ પણ ત્યાં પરિસ્થિતિ છે અંગૂઠો મૂકો ને આ અંગૂઠો ને દાબાત નો અંગૂઠો ને જમણાત નો તમને ઘઉં ન મળે સલાહ બધી મળે એક ગરીબ માણસ આશા રાખતો હોય કે પચીસ કિલો ઘઉં જો મને સરકારી દુકાને થી મળશે

આજ આવજો કાલ આવ વાળા સાહેબ કે નતા અત્યાર સુધી એવું હતું અત્યાર સુધી એવું હતું કે આપણને થાઈ કરી લેજે

હું હા અંદર તમારે જોવાનું હાજુ કે જે ભાજપના નેતા હશે એ એ ટકા બે દોસ્તો ગામો ગામ જેટલા બે નંબરિયા છે જમીન પચાવી પાડવા વાળા રેતી કાઢવા વાળા પથ્થર કાઢવા વાળા જંગલ કાપવા વાળા સરકારી કોન્ટ્રાક્ટી કટકી કરવા વાળા ટેન્ડર પાડવા વાળા ગામ ને દબાવા વાળા અનાજ ખાઈ જવા વાળા એ બધા ભાજપ ની અંદર બોલાવે એટલા રૂપિયા આવે જેટલી જોરથી બોલાવે એટલા ટેન્ડર અને ગરીબ માણસ કેમ જીવે છે વિચાર તો કરો મને આ વિસાવદર વિધાનસભાના જનતા એ ખેડૂતોએ મને વિધાનસભા મોકલ્યો પછી મેં એના જોયું

અહીંયા આવે એટલે સિંઘમ બની જાય ગામમાં ધાક ધમકી કરે દાદાગીરી કરે લોકો દબાવે જોજો આપની સભા માં તમારું કામ નહીં થાય આમ નહીં થાય તેમ નહીં થાય ન્યાય એનું કોઈ સાંભળવા તૈયાર નથી હાવ પટાવાળા જેવી ઓકાત છે અને ગામમાં આવે કે હું કે ધ્યાનથી સાંભળજો મેં બે ત્રણ જણા જોયા એવા ન્યાય એનું કાઈ નથી હાલતું હું નજરે જોઉં છું આ તો મને વિસાવતર ની જનતા ધારાસભ્ય બનાવ્યો એટલે ખબર પડી નતા આપણને હું ખબર ન્યા હું હાલ એ ગીતો નગર અહીંયા આવીને એમ જ કે કે ભાઈ આપડા ઢોવાળા ગામમાં આ પ્રશ્ન હતો મે મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું ગામને એમ કે ધારો ધારા રાજુભાઈ સાંભળવા જે વાત છે અહીંયા ઈ ભાજપના ધારા સભ્ય ગામમાં સમાજમાં વિસ્તારમાં આવીને એમ કે આપડા વિસ્તારનો પ્રશ્ન લઈને મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું મે પણ હકીકતમાં શું થયું હોય કે ઈ ન્યા મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા હોય દરવાજો બંધ હોય બે ત્રણ વાર ખખડાવ્યો હોય ઓલાઈ નો ખોલ્યો હોય પછી બાકી કહી દીધું હોય પછી આને ખખડાવીને કીધું આવડું મુખ્યમંત્રી નહીં આવડું

ધારાસભ્યો હાલત જોવો દયા આવે એવી હાલત છે દયા આવે એવી હાલત છે યાદ રાખજો દોસ્તો સરકારમાં સરકસ છે દયા આવે એવી હાલત છે કે કૃષિ મંત્રી રાજુભાઈ રજૂઆત કરવા જોઈએ

મંત્રી જાગતી આંખે ભૂવે છે કાલ મંત્રી હોય કે નહીં ગુજરાત માં અમિત શાહ એટલી વાર ભાજપ ના નેતા જાગતા દોસ્તો શું હાલત છે મંત્રી ની તમે વિચાર તો કરો તમે એની પાસે આશા રાખવાની જેની પોતાની ખુરશી ના ઠેકાણા નથી એ આપણું ભલું કરી નાખશું

એમ અમે નાના એવા ગામડાના નાના માણસો છીએ પણ ફરજ પડી રાજકારણમાં માં આવવાની જરૂર પડી હું તો ઓહો પોલીસ કોન્સ્ટેબલ હતો બે હજાર બાર માં બની ગયો હતો અમદાવાદ સિટી પોલીસ માં કોન્સ્ટેબલ થઈને મોજે મોજ કરતા હતા રોજ નવો યુનિફોર્મ પહેરવાનો ટાઈટ થઈને હાલવાનું આ નોકરી કરતો હતો ક્યાં રાજકારણ ના રવાડે ચડ્યા ભાઈ પણ અમે જોયું કે સરકારી કચેરીમાં નાના માણસ ની ઇજ્જત આબરૂ કરવામાં નથી આવતી અરે તમે અમારું કામ નો કરો તો કાઈ નહીં પણ તમે જા અમને એ વાત ગોઠી નહીં એ વાત ગમી નહીં એ વાત યાદ ન લાગે કે આવું ન હોવું જોઈએ તમે અમારું કામ નો કરો તો કઈ નહીં પણ તમે અમને અપમાનિત ઈચ્છે ના કરો છો અમારી ઇજ્જત આબરૂ નહીં હોય સમાજમાં કુટુંબમાં પરિવારમાં હું બે હજાર ને સત્તર ની સાલ માં નોકરી માંથી નીકળી ગયો કીધું નોકરી નહીં હવે તો કરવું તો એવું મોટું કામ કરો સરકાર હલ બલાઈ નાખે એવી ખબર નતી તે દિવસે એવી બુદ્ધિ નતી મારું શું થાય સત્તર માં નવા નવા કોન્સ્ટેબલ માં નીકળીને છેડ્યા રાજકારણ ના રવાડે ગામ દાંત કાઢે હું એની સામુ દાંત કાઢું ઈ સેના કાઢે હું સેના કાઢું કોઈ ખબર નથી दांत कट कटते आए हुए थे पोजी के अंतर आज बाद अपने रोवा नहीं मिल न थी जब ये बड़ी मोटी बात आती दोस्तों 2017 में हमने नोटी खबर के हमारे हूँ था है कई इन कई नेतान धारा सभन कई बुद्धि नोट और एक वस्तु मन में खट की गई थी एक वस्तु नो घाल आगे गयो काल जाके तो मैं खोटू करो जो नहीं तो नहीं आ गए ये वो लोग

તાકાતથી આત્મવિશ્વાસથી છાતી કાઢીને સરકારી કચેરીના પગથિયા ચડી જાય વાત સાચી છે ખોટી છે અને ગરીબ માણસ બીતા બીતા જાય છે બુટલેગર હશે તો ઈજ્જતથી મામાના ઘરે ને માસીના ઘરે જાતો એમ પોલીસ સ્ટેશન ભયો જાય છે અને સામાન્ય માણસ એક સામાન્ય માણસ નાનો માણસ બીતા બીતા જાશે ડરતા ડરતા જાશે પોલીસ સ્ટેશનની અંદર પાણી પીવું હશે તો એ કહેશે નહીં કોઈને પાણી પીવું એટલી તો બીક લાગે સામાન્ય માણસ પોલીસ થી દીવે અને ગુંડામાં છો તો જાણે મામા ઘરે જતા હોય એમ પગથિયા ચડી જાય આ વ્યવસ્થા બદલવા માટે થઈ અને આમ આદમી પાર્ટીના આ આ બધા નેતાઓ સંઘર્ષ કરી રહ્યા દોસ્તો તમને એમ લાગે કે પહેલી લાઈનમાં બીજી લાઈનમાં બેઠેલા બધા આગેવાનો સાચી દિશામાં છે સાચા વિચાર લઈને નીકળ્યા છે જનતા માટે કઈક કરવા નીકળ્યા જેવું તમારા મનમાં હોય તો એક વખત અમારા ઉપર આશીર્વાદ ભરેલો હાથ તમારો મૂકી દેજો એવી વિનંતી તમને બધા કરો છો આપણે બહુ સહન કર્યું આપણે બહુ સહન કર્યું તમે એક વિચાર કરો કે ગુજરાતના ગામડામાં રહી ન શકાય શહેરમાં જઈ ન શકાય એ મજબૂરી વચ્ચે આપણે બધાને ઊભા રાખી દીધા છે આપણને બધાને એ જગ્યાએ લાવીને ભાજપે ઊભા રાખ્યા કે અહીં રહી ન એ કે શહેરમાં જઈ ન એ કે ક્યાં જવાનું ગામડામાં રહેવું હોય તો ઘણીવાર રોજગારીનો પ્રશ્ન આવે ખેતી કરતા હોય અને ખેતીમાં કાઈ વળે નહીં યુવાન છોકરા થઈ જાય ને વરાવવાનો પ્રશ્ન આવે તો ઘણી વાર ગામડામાં દીકરી મળવાનો પ્રશ્ન થાય લાચારી શહેર માં જવું પડે પાંત્રીસ વર્ષ સુધી ભાજપ મત આપ્યા પછી આજ આપણી હાલત ઈ છે નો અહીંયા રહેવાય નો ના રહેવાય નો ક્યાંય ના રહેવાય એવી પરિસ્થિતિ ગુજરાતમાં માં થતા થઈ દોસ્તો અને એટલે અમે તમને વિનંતી કરવા માટે આજની આ સભા રાખી છે કે તમારા આશીર્વાદ આપો અમને અમે નવી પેઢીના યુવાનો છીએ રાજકારણીયા કોઈ નથી આમાંથી આ રાજુભાઈ આ મયુરભાઈ

અમારા બધાના આશીર્વાદ અમારા મયુરભાઈ રાજુભાઈ હમણાં ની વાત કરી કે મને રાજુભાઈ કરતા ની વાત કરી એટલે બે લાઈન યાદ આવી કે કરતા નો રસ્તો હું રાજુભાઈ કે ભાજપ નો પારો પડતો વદર વાળી કરવા માટે તૈયાર છો કે નહીં ચૂંટણી આવશે ને તમે અત્યારે જોશમાં આ પાડો છો ભૂલ કોટામાં ચૂંટણી આવશે ત્યારે ભાજપ વાળા પૈસા દારૂ કપડા જ્ઞાતિ બધું લઈને ગામમાં આવશે જેને જ્ઞાતિ જોઈએ એને ચમકો દારૂ જોઈએ દારૂ ની બોટલી આપશે પૈસા જોઈએ ને પૈસા આપશે ને તે દિવસે હજારો માણસો છે ને ભૂલ કરી જાય છે એક બહુ ગંભીર બાબત વિચારો પિસાવદર માંથી શીખો ભાજપ ના ઉમેદવારે જે આજુ ની બધાએ લઈ લીધું ઘર ભેગું એને વધુ પૈસા દેવું દારૂ પીવડાવશે આના નામે છેતરવામાં આવ્યા છે આજ કોઈ લાચાર માણસ સરકાર પાસેથી બે હજાર રૂપિયા સહાય માગે તો સરકાર નહીં આપે પણ ચૂંટણી આવશે તો ઘરે ઘરે આવીને બે બે હજાર રૂપિયા આપી જાય ત્યાં સુધી વાત

કઈ ટોકન ના મૂળ નહીં ફોટો નો ચોટાડવો પડે ઓનલાઈન નહીં કઈ નહીં એમ નામ ઘરે આવીને આપી જાય અને વિચાર કરો એક વાત કે ગુજરાતમાં સરકારમાં વિધવા સહાય નો લાભ લેવો હોય ધ્યાનથી સાંભળજો કે સરકારી વિધવા સહાય બારસો રૂપિયાની મળે છે એમાં એ વિધવા સહાય જે બેને લેવી હોય એને એક તલાટી મંત્રીનો દાખલો આપવો પડે કે આ બેને બીજા લગ્ન કર્યા નથી એવો દાખલો તલાટીનો નો હવે બેન બેન ફોર્મ ભરે અને લખ્યું હોય કે સવિતા તો વાંચ્યા પછી ગાંડા ને એટલી તો ખબર પડે કે બીજું ઘર ન કર્યું હોય પંચાવન વર્ષ કોને ખબર ન હોય તમને હું એમ તો પંચાવન વર્ષના બેન છે પૂછો બીજું લગ્ન કર્યું નહીં પંચાવન વર્ષ કોણ બીજા લગ્ન કર્યો છપ્પન વરસ સત્તાવન વરસ લખ્યું પંચાવન વરસ પછી તમે એક એકવાર તમે કે ઘણી વગરનું જીવન જીવે છે બે પૈસાની જરૂર છે સરકારમાં યોજના છે એનું ફોર્મ ભરવા માટે તલાટી પાસે લખાવવું પડશે બીજું ઘર નથી કર્યું કેટલા ભારે પગ થાય તમે વિચારો કે તમે પંચાવન વર્ષની મહિલાઓ તલાટી લખાવા જવું પડે કે મેં બીજું ઘર નથી કર્યું ગામ નો તલાટી લખી દે આખા ગામ ને ખબર હોય કે આ બીજું ઘર ગામમાં ગમે પૂછો તો કહી દે કે બેને નથી કર્યું પણ તમારે લખાવા જવાનું બારસો રૂપડી માટે એક બેન પાસે આટલી લાચારી સરકાર કરાવે એ ભાજપ ની સરકાર ચૂંટણી આવે તો બે રોકડા ઘરે આવીને આપી જાય કોઈ ફોર્મ નહીં ભરવું પડે બા ગુજરી દાખલો લાવો ને બાપુજી ગુજરી ગયા દાખલો લાવો છોકરા એનો દાખલો લાવો ને આવું બધું દોસ્તો તમે વિચાર કરો કે કેવી સરકાર છે હું તો તમને એટલી વિનંતી કરવા આવ્યો છું કે તમે અમારી ચિંતા ન કરતા ગોપાલ ઇટાલિયા કે રાજુભાઈ પ્રવીણભાઈ રામ કે ચેતરભાઈ વસાવા કે ચિંતા ન કરતા તમે તમારી પોતાની ચિંતા તો એક વાર કરો કે આ કઈ પરિસ્થિતિમાં આપણે જીવ્યા છીએ આવું નવું રહેશે ભાજપ ની સરકારો આવ્યા કરશે વારસા ની અંદર છોકરા સિવાય કોઈ ને કઈ વધે નથી વારસા ખાલી છોકરા જ વચ્ચે જમીન નહીં મકાન નહીં પૈસા નહીં ખાલી છોકરા બધા સંમત છો કે તો દોસ્તો સંકલ્પ કરો કે તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે ભાજપ વાળા કોંગ્રેસ વાળા જે દેય લઈ લેવાનું આપણું જ લૂટેલું છે એમ માની ખિસ્સા ફરી જ લેવાના રાશન કાર્ડ માં નામ કમી કરાવવા જાવ ચડાવવા જાવ તો પૈસા માગે આવક ના દાખલા ના પૈસા જાતિ ના દાખલા ના પૈસા મીટર નું કનેક્શન લેવાના પૈસા દેવા પડે કનેક્શન ટ્રાન્સફર કરાવવાના પૈસા દેવા પડે છે

સક્ષમ અને સમાજ માટે લડે એવા માણસોને જીતાડવાની કોશિશ કરજો કેમ કે કોઈ પાર્ટી તમારા સપોર્ટ વગર તમારું હારું નહીં કરીએ કે તમારું સારું કરવું હશે તો તમારા જ સપોર્ટ ની જરૂર પડશે તમારું ખરાબ પણ તમારા સપોર્ટ થી થાય તમારું સારું પણ તમારા સપોર્ટ થી થાય આપણો સપોર્ટ લઈને ભાજપ આપણું ખરાબ કરે તમારો સપોર્ટ લઈને અરવિંદ કેજરીવાલ ને આમ આદમી પાર્ટી તમારું સારું કરવા ઈચ્છે છે અને આશીર્વાદ બે હાથ વિનંતી કરું છું આજે આ સભામાં ભાઈ શ્રી અમૃતભાઈ અમારા દેવકરણભાઈ પરસોત્તમભાઈ કમલેશભાઈ રાજુભાઈ બધા જ આગેવાનો ચુડા અને લીમડી તાલુકાના પ્રમુખો અમારા આમ આદમી પાર્ટીના બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભગવાન આપણને બધાને ખૂબ બળ અને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે ભારત માતા કે